તો અષાઢ મહિનામાં કરો આ વિશેષ ઉપાય હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાનો વિશેષ મહત્વ છે છ જુલાઈથી અષાઢ મહિનો શરૂ થઈ ગયો છે અને ચાર ઓગસ્ટના રોજ અષાઢ મહિનો સમાપ્ત થશે અને પછી પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થશે અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે આ મહિનામાં રથયાત્રા ગુપ્ત નવરાત્રિ ગુરુ પૂર્ણિમા જેવા મુખ્ય તહેવારો ઉજવવામાં આવે છે કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે અષાઢ મહિનો વિશેષ માનવામાં આવે છે આ મહિનામાં કેટલાક ઉપાય કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તો ચાલુ જાણીએ તે ઉપાયો વિશે એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક આ દિશામાં દીવો પ્રગટાવો અષાઢ મહિનો દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે પણ લાભદાયી માનવામાં આવે છે આ આખો મહિનો સાંજે ઘરના ઉત્તર પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો તેનાથી દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે અષઢ મહિનાની પૂનમ અને અમાસના દિવસે પિતૃના નામે તર્પણ અવશ્ય કરો તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે નંબર બે યજ્ઞ કે હવન કરાવો જો તમારા પરિવારમાં સમસ્યાઓ ચાલી રહી છે તો સુખ સમૃદ્ધિ માટે અષાઢ મહિનામાં કોઈ ખાસ દિવસે યજ્ઞ કે હવન કરો એવું માનવામાં આવે છે કે ઘરમાં હવન કે યજ્ઞ કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને જીવનમાં અનેક પ્રકારની નકારાત્મકતાઓ દૂર થાય છે પરિવારમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે અષાઢ મહિનામાં કોઈ પણ વિશેષ દિવસે યજ્ઞ કે હવન કરો નંબર ત્રણ ધાર્મિક ગ્રંથો અનુસાર અષાઢ મહિનાના સ્વામી ભગવાન વિષ્ણુ છે આ મહિનામાં તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે આ મહિનાની દેવસાઈની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે વિશ્રામ કરવા માટે પાતળ લોકમાં જાય છે આ પછી સૃષ્ટિનું સંચાલન મહાદેવ કરે છે તેથી આ મહિનામાં ભગવાન શિવની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે નંબર ચાર અષાઢ મહિનામાં દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તુલસીની પૂજા કરો અને મંત્રો અને જાપનું ધ્યાન કરો ઓમ નમો ભગવતી વાસુદેવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો દરરોજ સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચઢાવો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી ભગવાન શિવ માતા પાર્વતી અને સૂર્યદેવની પૂજા કરવાની પરંપરા છે નંબર પાંચ શાસ્ત્રોમાં અષાઢ મહિનાના દરેક ગુરુવારે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે આ દિવસે નાના બાળકને ભગવાન વામન માનીને તેમને ભોજન ખવડાવવામાં આવે છે અને દાન કરવામાં આવે છે તેમજ આ મહિનાની બંને એકાદશી તિથિએ ભગવાન વામનની પૂજા કર્યા બાદ અન્ન અને જળનું દાન કરવાનું મહત્ત્વ છે નંબર છ અષાઢ મહિનામાં દેવની પૂજા કરો આ સિવાય લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી અપાર લાભ મળે છે તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અષાઢ મહિનામાં દાન યજ્ઞ વ્રત દેવપૂજા પિતૃપૂજા કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે નંબર સાત દેવસૈની એકાદશી અષાઢ મહિનામાં આવે છે આ સમયગાળા દરમિયાન જનોએ સંસ્કાર મુંડન લગ્ન વગેરે જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી એવું માનવામાં આવે છે કે આ ક્રિયાઓ શુભ ફળ આપતી નથી અષાઢ મહિનામાં સવારે મોડે સુધી ન સૂવું જોઈએ નંબર આઠ ધાર્મિક ગ્રંથો અનુસાર અષાઢ મહિનામાં સૂર્ય પૂજાનું પણ મહત્ત્વ છે આ મહિનામાં સૂર્યોદય પહેલાં સ્નાન કરીને ઉગતા સૂર્યને જળ અર્પિત કરવાથી રોગો મટે છે ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણએ તેમના પુત્રને અષાઢ મહિનામાં સૂર્ય ઉપાસનાનું મહત્વ જણાવ્યું હતું શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સૂર્ય એકમાત્ર પ્રત્યક્ષ દેવતા છે જેની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે નંબર નવ અષાઢ મહિનાની પૂનમની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે પુણ્યફળ મેળવવા માટે પૂજા જપ તપ અને દાન વગેરે સંબંધિત કાર્ય કરવા જોઈએ આમ કરવાથી ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે અષાઢ માસમાં લાલ વસ્ત્ર શ્રીફળ કાળા તલ વગેરે ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ તેનાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા જળવાઈ રહે છે નંબર દસ ભગવાન વિષ્ણુ અને ભોલેનાથની એકસાથી પૂજા કરો અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુ અને ભોલેનાથની એકસાથી પૂજા કરવાથી કુંડળીમાં મંગળ અને સૂર્યની સ્થિતિ મજબૂત બને છે ભાગ્યનો સાથ મળે છે સફળતા મળવાના યોગ બને છે નંબર અગિયાર અષાઢ મહિનામાં બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ શાસ્ત્રો અનુસાર અષાઢ મહિનામાં મસાલેદાર ભોજન ટાળવું જોઈએ અને તામસિક વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ જેમ કે દારૂ માંસ અને મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ નંબર બાર જ્યોતિષશાસ્ત્ર અનુસાર અષાઢ મહિનામાં લગ્ન જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી જ્યોતિષશાસ્ત્રમાં અષાઢ મહિનામાં પાણીનું અપમાન કરવું પણ અશુભ માનવામાં આવે છે આવી સ્થિતિમાં પાણીનો બગાડ ન કરો નંબર તેર અષાઢ મહિનામાં દેવસાઈની એકાદશી ચાતુર્માસની શરૂઆત ગુપ્ત નવરાત્રિની શરૂઆત ગુરુ પૂર્ણિમા વગેરે જેવા અનેક મુખ્ય તહેવારો ઉજવવામાં આવે છે અષાઢ મહિનામાં રીંગણા દાળ કોબી લસણ ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ અષાઢ મહિનામાં પાંદડાવાળા શાકભાજી બિલકુલ ન ખાવા જોઈએ અને તેલયુક્ત વસ્તુઓથી દૂર રહેવું જોઈએ આ મહિનામાં ક્રોધ અહંકાર અભિમાન વગેરેથી દૂર રહો આ મહિનામાં કોઈનું અપમાન ન કરો કે અપશબ્દોનો પ્રયોગ ન કરો ઉપરાંત તમારા ઘરે આવનાર કોઈ પણ વ્યક્તિને ખાલી હાથે પાછા ન આવવા દો નંબર ચૌદ માટલાનો આ ઉપાય જરૂર કરો અષાઢ મહિનામાં તમારા ઘરમાં માટલું લાવો માટલાને સારી રીતે સાફ કરો અને એક રૂપિયાનો સિક્કો લાલ કપડામાં બાંધીને તેમાં મૂકો હવે તેમાં પાણી ભરો અને તેનો ઉપયોગ કરો આમ કરવાથી ધન અને ધાન્યમાં વધારો થાય છે તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ